આ રીતના પ્રાઇસ ટેગ આપણા ઘરમાં પડ્યા જ હોય છે. જ્યારે જ્યારે આપણે નવા કપડાં લઈએ તો આ રીતના ટેગ આવતા હોય, ક્યારેક ક્યારેક એકસાથે ત્રણ ચાર પણ આવતા હોય છે. તો એનો જબરદસ્ત આજે આપણે બધા આઈડિયા જોશું. તેર ચૌદ આઈડિયા હું તમારી સાથે શેર કરીશ, જે તમને ઘર માટે બહુ જ ઉપયોગી સાબિત થશે. તો બસ હવે સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. અને આમાંથી કોઈ પણ આઈડિયા જો તમને ગમે અને તમે જો ઉપયોગ કરો તો પ્લીઝ ત્યારે કમેન્ટ જરૂર કરજો. આ રીતનું કે જે ટેગ છે એ લઈ લીધું છે. તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું છે અને આમાં કશું જ કરવું પડે એમ નથી, કેમ કે એમાં પેટર્ન પણ છે અને સરસ મજાનો કલર પણ કરેલો છે. તો આ રીતનું કોઈ પણ પિક્ચરનું પ્રિન્ટ આઉટ આપણે કાઢી લેવાનું છે. એ ફોર સાઇઝમાં પ્રિન્ટ આઉટ કાઢેલું છે. થોડુંક આનો સારો લુક આપવા માટે સાઈડ સાઈડમાંથી ગોળાકાર રીતે આપણે કટ કરી લેશું અને કટ કર્યા પછી આપણે જે આ ટેગમાં વચ્ચે લખેલું છે ને એને હાઈડ કરવા માટે આ આપણે ગ્લુથી જે ફોટો છે એને ચોંટાડી દેશું. અને ફોટોને ચોંટાડ્યા પછી થોડુંક વધારે આપણે એને ડેકોરેટ કરવા માટે ચારે બાજુ આ રીતના ગોલ્ડન મોતી રાખી દેશું. તો સરસ મજાનું આપણું એક વસ્તુ બનીને તૈયાર થઈ જશે. પાછળ એક મેગ્નેટ લગાવી દેવાનું છે અને તમારું ફ્રીજ મેગ્નેટ જે છે એ તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે મેગ્નેટ બનાવી શકો છો અને તમારી બધી જ મેમરીને આ રીતે તમે સામે રાખી શકો છો. આમાં કશો જ ખર્ચો નથી. મેગ્નેટનું જે આખું બંડલ હોય છે એ પણ એકદમ સસ્તા ભાવમાં માર્કેટમાં મળતું હોય છે. તો આ પહેલો આઈડિયા I hope કે તમને સારો લાગ્યો હશે. સેકન્ડ આગળ વધીએ તો આ રીતનું મેં એક ટેગ લઈ લીધું છે. એમાં શું કરવાનું છે, આ રીતની કોઈ પણ લેસ હોય કે જેમાં ડિઝાઇન સારી એવી હોય કે પછી વર્ક સારું એવું હોય ને એ લેવાનું છે. પછી આ ટેગને ચારે બાજુથી આવી રીતે તમારે ચોંટાડી દેવાનું છે અને ચોંટાડ્યા પહેલાં તમારે શું કરવાનું છે કે આમાં નીચે એક ટેસલ લગાવી દેવાની છે કે કોઈ પણ પમ્પમ હોય કે કોઈ પણ એવી વસ્તુ હોય જે આ રીતે લટકતી રહે એ લગાવી શકો છો. અને આ રીતે તમારું એક સરસ મજાની વસ્તુ બનીને તૈયાર થઈ જશે. અને આનો આપણે ક્યાં ઉપયોગ કરીશું એ પણ બતાવું. તમે કોઈ પણ બુક્સ રીડ કરતા હોય કે કોઈ પણ ભજન ગાતા હોય કે કોઈ પણ વસ્તુ કરતા હોય ત્યારે તમે આનો બુક માર્ક તરીકે ઉપયોગ કરી શકો છો. તમારે જે રીતે રાખવું હોય તે રીતે રાખી શકો છો. જ્યાં પહોંચ્યા હોય ત્યાંથી તમારે બસ આને લગાવી દેવાનું છે અને એક તમારો માર્ક બની જશે કે હું અહીંયા પહોંચી હતી. તો એક સરસ મજાનું એટ્રેક્ટિવ માર્ક બનીને રેડી થઈ જશે. આગળનો હેક જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આ રીતની સ્ટ્રાઇપ ટાઈપની આપણે જે છે ટેગ લઈ લીધું છે અને જે પણ ગ્રોસરી હોય કે જે પણ આપણા ઘરમાં વસ્તુ હોય, ક્યારેક ક્યારેક શું થાય કે આવી દળેલી વસ્તુ હોય તો આપણને ખબર નથી પડતી કે આ શું છે. કેમ કે સુગર હોય કે ક્યારેક સોલ્ટ પણ આપણે દળીને રાખતા હોય કે કોઈ પણ વસ્તુ હોય તો તમારે ટેગ બહારથી લેવાને બદલે આ જ પ્રાઇસ ટેગને તમે અહીંયા ચોંટાડી દો અને પછી જે પણ વસ્તુ લખી હોય એ માર્કરથી એને લખી લો અને એને પરમેનન્ટ આ રહી જાય આપણું સ્ટીકર એ માટે તમે ઉપરથી આ રીતની ક્લિયર સેલો ટેપ નાખી દો તો તમારી પરમેનન્ટ એક ટેગ બની અને તૈયાર થઈ જશે, જેથી કરીને આપણને ખબર પડે કે ક્યાં કઈ વસ્તુ રાખેલી છે. તો આ રીતે પણ તમે પ્રાઇસ ટેગનો યુઝ કરી શકો છો. થોડો એટ્રેક્ટિવ દેખાવ માટે થોડી ઘણી ડિઝાઇન બનાવી દો તો પણ ચાલે. તો મને એવું સૂનું સૂનું હોય મજા ના આવે એટલે થોડી ઘણી હું ડિઝાઇન પણ એમાં ક્રિએટ કરી દઉં. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ એક ટેગ લઈ લીધું છે. હવે આપણે આમાં રેન્ડમલી કોઈ પણ ડિઝાઇન તમારે જેવી બનાવવી હોય એવી ડિઝાઇન બનાવી કટ કરી શકો છો. પછી એ જ પેનથી મેં આ રીતે આખું બ્લેક છે એમાં કલર કરી લીધો છે. તમારો મનપસંદીદા કોઈ પણ કલર કરી શકો છો. આ રીતનો કલર કર્યા પછી હું આમાં હેપી બર્થડે લખી નાખીશ. તો આ હેપી બર્થડેનું સ્ટીકર બની અને રેડી થઈ જશે. જ્યારે પણ તમે બર્થડેમાં કોઈ કોઈને ગિફ્ટ આપો કે કોઈને કાર્ડ આપો ત્યારે તમે આ એની ઉપર લગાવી શકો છો. તો હાથેથી બનાવેલી વસ્તુ હોય એ કંઈક અલગ જ હોય છે. અને આમાંય તમે ક્યારેક ક્યારેક શું થાય કે આપણને બર્થડે કોઈનો હોય અને બહાર જવાનો ટાઈમ ના હોય તો આવી વસ્તુ તમે ઘરે બનાવી શકો છો અને આવી વસ્તુ ફ્રી હોય ત્યારે બનાવીને પણ રાખી શકો છો. તેવી જ રીતે આ એક ટેગ તમારું આ નાની નાની જે પીનો હોય એને રાખવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે આવી નાની નાની વસ્તુને સાચવવી બહુ જ મુશ્કેલ થઈ જતી હોય છે અને ક્યારેક ક્યારેક અહીં પડી હોય ત્યાં પડી હોય એમ કરી અને ખોવાઈ પણ જતી હોય છે. તો બસ આ મોટા ટેગમાં એને ભરી દો અને તમારી વસ્તુ ઠેકાણે રહેશે અને એન ટાઈમે મળી પણ જશે. બીજું આ રીતનું એક ટેગ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે કોઈ છરીથી કે પછી પંચિંગ મશીનથી પંચ કરી અને તમે આમાં તમારા જે ઇયરિંગ્સ હોય એને ભરી શકો છો. કેમ કે ઇયરિંગ્સ હોય કે કોઈ પણ જ્વેલરી હોય, જેટલી આપણને એને લેવાનો શોખ હોય એટલો જ એને કેર લેવાનું બહુ મુશ્કેલ થઈ જતું હોય. કેમ કે એમાં સ્ટોન લાગેલા હોય કે કોઈ મોતી લાગેલા હોય કે કોઈ પણ કલર હોય તો એકબીજા સાથે અથડાય અને આ રીતના ઇયરિંગ્સ છે એ ખરાબ થઈ જતા હોય છે. એને બદલે તમે આ ટેગના બે ત્રણ ટુકડા કરી અને આ રીતે એને ઓર્ગેનાઇઝ કરી શકો છો. પછી કોઈ જે નકામો ડબ્બો હોય જે યુઝ ના કરતા હોય એમાં ભરી અને રાખી દો. તેવી જ રીતે આ ટેગ તમે જોઈ લીધું, આપણે આગળ પણ આનો યુઝ કર્યો તો હવે પાછો આનો યુઝ કરીશું. આ એક જે ટેગ છે એમાં ડીબાકર જેવું લખેલું છે અંદર, તો એને શું કરીશું આપણે હાઈડ કરી દઈશું પહેલાં, એટલા માટે એને ઉપર કલર કરી દઈશું. બાકી તો આ સરસ મજાનું ટેગ છે, આમાં કશું જ કરવાની જરૂર નથી. તો બસ આ રીતે એ જે ફોન્ટ હતા એ હાઈડ થઈ ગયા. હવે આપણે શું કરવાનું છે, આ રીતની કોઈ પણ સાટીનની રિબિન લઈ અને તમારે આ જે હોલ છે એમાં એને આ રીતે પરોવી લેવાની છે અને એક્સ્ટ્રા હોય એને આ રીતે ત્રાસમાં કટ કરી લેવાની છે. હવે તમારે આની અંદર કોઈ પણ નામ તમારું લખી લેવાનું છે અને ક્લાસ લખી લેવાનો છે અને જે તમારી છોકરા કે છોકરીની સ્કૂલ બેગમાં કે પછી લંચ બોક્સમાં, જે લંચ બોક્સનો કેસ હોય એમાં તમે લગાવી શકો છો, જેથી કરીને ક્યારેય પણ કંઈ પણ બેગ આપણી આમ તેમ થાય કે ખોવાઈ જાય તો આમાં નામ લખેલું હોય તો શું થાય કે એક થોડુંક સામેવાળાને ખબર પડે કે આ કોની બેગ છે, એટલા માટે.
અને આ ટેગને કોઈ પણ ચેઇન સાથે કે કોઈ પણ બેગના બેલ્ટ સાથે તમે આ રીતે નોટ બાંધી અને લગાવી શકો છો. અને આ જ વસ્તુ તમે આ રીતની કોઈ પણ બેગમાં છોકરા રમવા લઈ જાય એ પણ બેગમાં કરી શકો છો. હવે પાછું એક ટેગ લઈ લીધું છે. આ રીતે તમારે એને કટ કરી દેવાનું છે અને કટ કર્યા પછી આનો સરસ મજાનો હેક હું તમારી સાથે શેર કરીશ. બસ આ રીતે આ ઉપર અને નીચે પંચ કરી લેશું અને જે આપણી સેફ્ટી પિનો હોય છે, અહીં તહીં પડી હોય છે, એને ઓર્ગનાઇઝ કરવા માટે પણ આ ટેગનો તમે ઉપયોગ કરી શકો છો. એક મોટી સેફ્ટી પિન પહેલાં લગાવી લઈ અને બાકી બધી સેફ્ટી પિન આપણે વન બાય વન આમાં લગાવી લેશું અને આ રીતે સરસ મજાનું એક સેફ્ટી પિન ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને તમારા જે બધા ટેગ છે એનો પણ સરસ રીતે ઉપયોગ આપણે આ વિડીયામાં કર્યો છે. જો વિડીયામાંથી કોઈ પણ વસ્તુ તમને ગમે તો પ્લીઝ વીડિયો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. એવી જ રીતે આ નાના નાના બટરફ્લાય પણ તમે આમાં ભરાઈ અને એક જગ્યાએ રાખી શકો છો, કેમ કે બધા બટરફ્લાય નાના નાના હોય તો એ ક્યાં ખોવાઈ જાય અને એના સાચવવા પણ બહુ મુશ્કેલ હોય છે. તેવી જ રીતે આ રીતનું બ્લેક કલરનું એક ટેગ લઈ લીધું છે અને આ રીતે હું એને ડ્રો કરી લઈશ. ડ્રો કર્યા પછી એને કટ કરી લેશું અને કટ કર્યા પછી આને આપણે આની ઉપર આપણે બ્લેક કલર કરીશું. તે મેં અહીંયા જે માર્કર પેન છે એનાથી બ્લેક કલર કરી લીધો છે. બંનેમાં આપણે બ્લેક કલર કરી લેશું. જે પણ કલર કરવો હોય એ તમે કરી શકો છો. અને પછી હું કિનારી કિનારી ઉપર આ રીતે જે pearl acrylic colour golden colour છે એ કરી લઈશ. અને પછી તમે આમાં એઝ એ એરિંગ તરીકે ઉપયોગ કરી શકો, આ રીતની હૂક લગાવી શકો, આ રીતના નાના એરિંગ્સ પણ એમાં હોલ કરી અને લગાવી શકો છો. આ રીતના ડ્રોપ એરિંગ્સ બહુ ટ્રેન્ડમાં હોય છે. કોઈ પણ વસ્તુ તમારે કોઈ પણ તમારી પાસે ડ્રેસ, કુર્તી હોય અને એના એરિંગ્સ ના હોય તો તમે મેચિંગ એ રીતના એરિંગ્સ આ રીતે ક્રિએટ કરી શકો છો. નાની છોકરીઓને બહુ સરસ લાગે. હું તમને નજીકથી બતાવું છું કેવા લાગે છે એ. તો બસ, વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.